જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વિડીયોની અંદર. તો કેમ છો બધા, મજામાં? તો મિત્રો, ઘણા દિવસ પછી તો કે મજા છે. હાલ મહેસાણાથી આવ્યા, બીજું ઘણું બધું કામ હતું અને અત્યારે સરસ મજાની મિત્રો નવરાત્રિ ચાલી રહી છે. તો પહેલાં મેલડીમાંના દર્શન કરી લઈએ અહીંયા. તો એક જોરદાર એન્ટ્રી બનાવેલી છે ભાઈ, એન્ટ્રીમાં કંઈ ઘટે નહીં, સરસ મજાનું એન્ટ્રી બનાવેલી છે. અને જ્યાં મેલડીમાંના દર્શન કરીએ પહેલાં તો જઈ રહ્યા છીએ ભાવનગર સાઈડ. તો અહીંયા જ્યાં સરસ મજાનું મંદિર છે એમાં મેલડીમાંનું, તો એમના પહેલાં દર્શન કરીએ. બાકી એન્ટ્રી જો, એન્ટ્રીમાં કંઈ ઘટે નહીં ભાઈ. તો હાલો, અહીંયા જ્યાં સરસ મજાના ગણપતિ દાદા. જ્યાં મેલડીમાંના દર્શન કર્યા, જ્યાં પાલિતાણાથી થોડું જ દૂર છે. સરસ મજાની જ્યાં નવરાત્રિ ચાલી રહી છે અને અત્યારે મિત્રો જવું છે મારે ભાવનગર. તો હાલો બની રહેજો, થોડાક કામ માટે જવું છે. તો હમણાં થાય બ્લોગ બનાવવાનો ટાઈમ નથી રહેતો, એમનું કંઈક ને કંઈક કારણ હોય છે ભાઈ, કંઈક કામમાં છે, મંડપનો સામાન ભેગો કરી છે, એ પણ તમને ક્યારેક હું બતાવીશ. પણ અત્યારે જવું છે હવે ભાવનગર. તો હાલો બની રહેજો વિડીયોમાં. અને અહીંયા જ્યાં મેલડીમાંના દર્શન કરીને હવે ભાવનગર જઈ, તો ભાવનગર જઈને તમને મળું. એટલે મિત્રો, અત્યારે પહોંચી ગયો છું ભાવનગર અને થોડુંક ભાઈ આરટીઓમાં કામ હતું તો ત્યાં જગ્યા પર જવું છે ને અત્યારે તળાજા જગાત ઉપર છું. તો હાલો બની જાય, થોડુંક કામમાં પતી જાય પછી પાછો મળો. છે ગામમાં બી થોડુંક કામ છે અને અત્યારે સ્પેશિયલ આરટીઓમાં લેવા થોડુંક લાયસન્સ બાબતે કામ હતું. એટલે મિત્રો કે જરા કયું સર્કલ છે, જો ઘોઘા જગાત ના કંઈક સર્કલ દુખી શ્યામ બાબા સર્કલ, તો તે જગ્યા પર અત્યારે ઊભો છું. ભાઈ બહેન આવે છે પછી જઈએ આગળ. અત્યારે છે ને ભાઈ ટાઈમ થઈ ગયો જમવાનો, આવી ગયા છે જમવા. તો પહેલાં જમી લઈ અને પછી જવાનું તો પાછું આરટીઓ, એટલે કામ પૂરું થઈ જાય પછી નીકળવાનું છે ઘરે. જમીન થઈ ગયા છે ફ્રી. અને સામે ભાઈ હોન્ડાનો એક શોરૂમ છે ભાઈ, અને ફૂલ ટ્રાફિક છે બધા, કેમ કે નવરાત્રીમાં ભાઈ ગાડી તો બધા લેતા જ હોય. તો અહીંથી ભાઈ અમારું કામ હતું એ જો કે આજે આવી ગયા તો ઓલા ભાઈ થઈ ગયું છે ને આનાથી હવે નીકળીએ આગળ. તો હાલો જોઈ સહી. અત્યારે હોન્ડાના શોરૂમમાં જઈએ ત્યારે ભાઈ બમ્પર ઓફર છે, કેમ કે નવરાત્રી ચાલી રહી કે નહીં. હાલો જાણીએ શું ભાવ છે એસપી શાઇનનો. તો એકાદી અમારા ભાઈબંધને પણ લેવાની છે. હાલો પેલા એસપી શાઇનનો ભાવ જાણી લઈએ. આ ડ્રમ બ્રેક છે ને, ડિસ્ક બ્રેક તો નથી લેવી જ તે. આની શું કિંમત છે કયો? હાલો.
ઓન રોડ પ્રાઇસ
1,03,000 On road price 1,03,000. Navratri જામે ને બાકી જો લાઇટિંગનું લોકેશન જો જોરદાર આયોજન છે અત્યારે ભાવનગરમાં. અને અત્યારે અમે જઈ રહ્યા છીએ ભાવનગરથી બહાર. હવે કામ હતું એ મિત્રો બધું પૂરું થઈ ગયું અને હવે નીકળી ગયા છીએ ભાવનગરની બહાર. પણ આ નવરાત્રી જોરદાર છે ભાઈ, એમાં કઈ ઘટે નહીં. ભાવનગરથી પહોંચી ગયા છીએ ભાઈ ખોડિયાર માના દર્શન કરવા. કેમ કે મિત્રો આજે છે ને ભાઈ ચોથું નોરતું છે, તો હાલો માં ખોડિયારના દર્શન કરું ને તમને પણ દર્શન કરાવું. બાકી નોરતામાં કંઈક ટ્રાફિક આ રીતની છે અત્યારે, તો આમ બહુ ટ્રાફિક નથી કે મિત્રો ટાઈમ પણ અત્યારે એટલો છે યાર, અત્યારે 3:30 જેવું થયું છે. અને આ જ્યાં મેન જ્યાં મુખ્ય દ્વાર મંદિર છે ખોડિયાર માતાજી, તો હાલો જઈએ અંદર અને માતાજીના દર્શન કરી. બન્યા રહેજો વિડીયોમાં. આ રીતનો માહોલ છે ભાઈ અત્યારે. તો પહોંચી ગયા છે ને જઈએ દર્શન કરવા, કેમ કે ભાઈ અંદર વીડિયો કોલ અલાવ નથી, એટલે જ્યાં દૂરથી દર્શન કરાવી. ચાલો પેલા દર્શન કરીએ. કરીને આવી ગયા છીએ બહાર. અને આજના દિવસે કંઈ બહુ ટ્રાફિક ઓછું છે. તમે જ્યાં નિહાળી શકો છો અત્યારનું માહોલ, જ્યાં ખોડિયાર રાજપરા તરીકે ઓળખાય છે. અને સામે જો ધજા, તો મિત્રો બહુ મોટી ધજા છે, જ્યાં 52 ગજની ધજા જ્યાં કહી શકાય મિત્રો. એક નહીં પણ એ ઘણી બધી ધજા પણ છે. એ મિત્રો જ્યાં ટીવીમાં પણ તમે જ્યાં દર્શન કરી શકો છો લાઈવ, બાકી અંદર વીડિયો કોલની મનાઈ છે ભાઈ. તો મિત્રો દર્શન કરીને આવી ગયો છું બહાર ને અત્યારે હવે જવાનું છે ઘર સાઈડ. તો તમે પણ દર્શન કર્યા છે માં ખોડિયારના. તો આવવાનું નીકળે ફટાફટ. તો જોરદાર કાશી તમે અહીંયાથી લઈ અહીંયાથી જોરદાર લોકેશન છે. આમ જો તમે કાશી દૂર નથી ને એવો લોકેશન આવે ભાઈ, જોરદાર વ્યૂ. આ વ્યૂ કેવો લાગ્યો? ફાઇનલી મિત્રો અત્યારે પહોંચી ગયો છું ભાવનગરથી ઘરે. ત્યારે સવાર સવારમાં તમે જ્યાં મેલડીમાના દર્શન કરાવ્યા છે ત્યાંથી પછી ગયો તો ભાવનગર, અને રિટર્નમાં આવતી વખતે જ્યાં માં ખોડિયારના પણ દર્શન કરાવ્યા છે. અને જ્યાં રાજપરા ખોડિયારનો બ્લોગ મિત્રો જે સંપૂર્ણ માહિતી આપણે આગલા નેક્સ્ટ બે બ્લોગ બનાવેલા છે, તો એમની ખાસ કરીને મુલાકાત લઈજો, કેમ કે એમાં સંપૂર્ણ માહિતી પણ આપેલી છે. અને આ વખતે આપણે સ્પેશિયલ દર્શન કરવા માટે ભાવનગરથી જવાનું હતું, એટલે રિટર્નમાં આવતા હતા એટલે સ્પેશિયલ દર્શન કરવા માટે જ તે ત્યાં રાજપરા ગયા હતા મિત્રો. તો આજનો દિવસ કંઈક આ રીતનું ભાવનગર એક બે જગ્યાએ કામ હતું મિત્રો, પતાવી દીધું છે. ખાસ કરીને તો આરટીઓમાં થોડું કામ હતું, એ કામ પૂરું કરી અત્યારે પહોંચી ગયો છું ઘરે. અત્યારે મિત્રો નવરાત્રિ ચાલી રહી છે ને પહેલાં તો બધા મિત્રોને નવરાત્રિની ખૂબ સારી શુભકામના. મા અંબા અને જગદંબા બધા જ મિત્રોને સુખ સંપત્તિ અને શાંતિ આપે એવી પાસે પ્રાર્થના કરીએ છીએ મિત્રો.
તો હવે મિત્રો, જો કે આ સુખ નહોતું છે, હવે બરોબર નવરાત્રિ, ખરેખર નવરાત્રિ જામી હોય. અને આપણે દર વર્ષે જો કે વીરપુર જાય છે, આ વખતે પણ જઈશું, માં નવદુર્ગાના તમને દર્શન પણ કરાવશું. તો ખાસ કરીને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને અવનવા બ્લોગ તમને કંઈક ને કંઈક મળતા રહે, કંઈક ટ્રાવેલિંગ બ્લોગ તમે કંઈક જોવા તમને મળતા રહે. તો આજનો બ્લોગ, આજનો વિડીયો મિત્રો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં અવશ્ય જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. તો ફરી મળીશું આવા નવા એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.